Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે વ્લોગ રાતના ચાલુ થાય છે, વાગ્યા 9:30 અને અમે બધા ગયા હતા ગામમાં. હું અને ભાવિસા, જાનકી બધા ગામમાં ગયા હતા ને થોડી ઘણી shopping આવ્યા અમે જુઓ કરી આવ્યા છે ને થોડીક પહેલાંની બધી થોડીક shopping હતી. તો આટલી બધી shopping ભેગી થઈ ગઈ ને તો મેં વિચાર્યું કે ચાલો થોડીક વસ્તુ ભેગું થઈ ગઈ ને તો તમને બતાવી દઉં કે શું શું લઈ આવ્યા ગામમાંથી અમે. તો ચાલો બતાવું. તો જો આ બધું તમને બતાવું ત્યાં સુધી તમે આમાં ગેસ કરો કે આમાં શું હશે, આટલું મોટું અમે શું લીધું હશે ને આ બાકી બતાવું. ચાલો તમને. તીર્થા, આમાં શું હશે? આમાં શું હશે?
કિચન સેટ બીજું.
ઓહ, બીજો કિચન સેટ.
જો મેં આઈફોન લીધો.
ઓહો, તીર્થાએ આઈફોન લીધો હોય. જો તીર્થાની કરામત, આઈફોનના કવરમાં તીર્થાએ આ
આ જો, આ કઈ એંગલથી કેમેરો લાગે તમને જો.
ફોન લગાવ્યો છે. જો.
ઉલ્લુ બનાવ્યા બરાબર.
તો સૌથી પહેલા તીર્થા અહીંયા, તીર્થાની પેલી આ માંગ હતી. કેટલા એક વર્ષથી આ માંગ હતી તીર્થાની કે મને આ પુચુક પુચુક વાળી
જો અવાજ અલગ.
કાનપટ્ટી અપાવો.
જો આમાં કયું ડિફરન્સ છે સાંભળો.
ખબર ના પડી. આ ઝીણો અવાજ આવે, જાડો અવાજ આવે છે.
હા,
તો આ છે ને તીર્થાને ક્યારની લેવી હતી, ગયા વર્ષની આ લેવી હતી. ગયા વર્ષે આની પ્રાઇસ છે ને 400 રૂપિયા હતી. આજ વખતે આ 200 ને 180માં ને એવી રીતના ગામમાં મળે છે. તો આપણે આ ફાઇનલી લઈ લીધું પૂછું. ગયા વર્ષે આ છે ને પટ્ટી માટે એટલા છોકરા બધા રડી રડીને જતા હતા, કેમ કે 400 રૂપિયાની કાનપટ્ટી હતી. એટલે જે મધ્યમ વર્ગવાળા પેરેન્ટ્સ હોય એ તો અપાવે જ નહીં કે આટલી મોંઘી કંઈ કાનપટ્ટી લેવાય, 50 રૂપિયાની મળે જ ને 400 રૂપિયાની લેવી. એટલે છોકરાઓ બધાને એ ગમતી જ હોય. છોકરાઓ તો એ સમજે નહીં કે આટલું મોંઘું છે કે શું છે, એટલે એ તો સમજે નહીં, એટલે એ તો રડવાના જ છે. તો તીર્થા પણ ગયા વર્ષે આટલી રડી હતી કે મને આ કાનપટ્ટી અપાવો, કાનપટ્ટી અપાવો. તો મેં કીધું કે 200 રૂપિયાની જ્યારે થઈ જશે ને ત્યારે હું અપાવી દઈશ. તો આ જ વર્ષ વખતે છે ને આ 200 રૂપિયાની ગામમાં આવી ગઈ, તો આ આપણે લઈ લીધી તીર્થા માટે.
આ વખતે 200 રૂપિયા ના થાય ને તો હા પછી
તો ના લે તો પછી 50 રૂપિયા હલાવી લે. 50 વાળી જ છે અમારી પાસે, પણ અમારે આ પૂચુકવાળી લેવી હતી. એટલે પછી જોવો પૂચુક. તો જો આપણે બેસી ગયા છે તમને બધું બતાવવા માટે. તો સૌથી પહેલાં આપણે ફેશિયલ કીટ લીધી છે કે ઘરે જ અમે ફેશિયલ ને એવું મસાજ થોડુંક કરી લેશું. બાકી કરવાનું તો કંઈ ઈરાદો ના આવે, કેમ કે કરીએ ને પછી પિમ્પલ્સ ને બધું નીકળતું હોય. પણ હવે જોઈએ, હવે લગ્ન છે તો ટ્રાય કરી લઈએ. હવે બાયો રીચની છે ને મોઇશ્ચરાઇઝર, ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે એટલે મોઇશ્ચરાઇઝર તો મોઢે લગાવવા માટે મોઇશ્ચરાઇઝર અલગ, હાથમાં લગાવવા માટે અલગ, હવે બધું અલગ અલગ આવી. એક આ મોઇશ્ચરાઇઝર લીધું હાથમાં લગાવવા માટે. ને લગ્ન છે એટલે મેકઅપ કરશું એટલે વાઇપ્સ જોશે, એટલે વાઇપ્સ જ્યાં દેવા ને તો લઈ જ લીધા કે લઈ લઈએ, બાકી પછી ભૂલાઈ જશે તો પછી, કેમ કે પૂરા થઈ ગયા તમારા. અને વાઇબ્સ તો બતાવી દીધું હું તમને.
અને વૈસે બે રિંગ લીધી આ, એક મારી ને એક મમ્મીની.
બે રિંગ લીધી આ. જો આવી આ ટાઈપની હું પહેરું જ છું, તો આ બહુ સરસ આવે.
એક મારી ને એક મમ્મીની.
એટલે આ બે રિંગ લઈ લીધી. બજારમાં જાય ને.
એક મારી ને એક મમ્મીની.
ગયો ગયો ફોન.
તું હું પકડું.
તીર્થાનું કામ જ આવે. એક આપણે આ ઇયરિંગ્સ લીધા, જુઓ, ખોલીને બતાવું.
બીજું
બીજું વાળી
આ હું પહેરી હો લગ્નમાં, કેમ કે મેં કાન વિંધાઈ લીધા છે ફાઇનલી.
જો,
ગંદા લાગે છે, છાલા લાગે, છાલા.
તો આ ઇયરિંગ્સ લીધા. આટલા મોટા હું પહેરતી તો ના, પણ આ પહેલી વખત આટલા મોટા લીધા જ. હવે જોઈએ લગ્નમાં ક્યાં મેળ આવે આપણે પહેરવાનું.
ફાઇનલી મેં કાન વિંધાઈ લીધા, હવે હું ઝુમકા ગીરા દે કરી.
ખોટી ખોટી વાત નહીં, ખોટી ખોટી વાત નહીં. તીર્થાના કાન વિંધાવાના હતા આપણે, પણ પછી ટાઈમ જ ના મળ્યો, કેમ કે બજારમાં જવામાં ટાઈમ પૂરો થઈ જાય.
હા તો બજારે તો કાન વિંધાવાના હોય, ઘરે વિંધાવાના હોય.
પછી સોક્સ લીધા વિન્ટર માટે, કેમ કે હમણાં જોશે હવે તો આ ત્રણ જોડી સોક્સ.
મારા માટે ના લીધા, મારા પાસે છે નહીં ને તોય ના લીધા.
તારી પાસે એટલા બધી છે, છે નહીં. તીર્થાનું બધી ઓલરેડી છે જ, એટલે આપણે તીર્થા માટે કંઈ નથી લીધું. અને એક સ્પેશિયલ આપણે લીધો છે એક ડ્રેસ, તો તમે જોઈ લીધો મારા બર્થડેનો, જે અમારા કઝન તરફથી મને મળ્યો હતો એ.
ડ્રેસ.
ને આ બીજો ડ્રેસ જે મેં મારા ખુદને મેં આપ્યો છું,
એ પહેલી વાર સાંભળ્યું.
કે મારા બર્થડે આવે જ ને તો મેં લઈ લીધો કે આ મારે લેવું છે, મને ગમ્યો એટલે.
મેં અપાવ્યો હો, આ ખોટું બોલે.
તો આ એમાં પેન્ટ આવ્યું છે, આ ચૂંદડી છે અને આ ટાઈપનો
આ મેં અપાવ્યો ડ્રેસ છે.
ડ્રેસ છે. તો પહેરીશ ત્યારે સરખાઈ બતાવીશ, અત્યારે તો આવી રીતના છે.
આ મેં અપાવ્યો છે.
તીર્થાએ કેમ અપાયો? તીર્થા જોબ કરવા જાય છે.
હા, સ્કૂલે નથી જતી.
હા. અને બીજું આપણે સ્પેશિયલ લીધું મેરેજ માટે સાડી.
ચાઈ મેં તો મેરેજ માટે કોઈ
કેટલા ટાઈમની સાડી ના લીધી હતી, તો ફાઇનલ સાડી.
મેં તો કોઈ નથી લીધું મેરેજ માટે.
કપડાં ના લીધા.
ઈ તો ખાલી એમને એમ લીધા.
તો જો એકદમ ડાર્ક ગ્રીન કલરની સાડી છે, રેડ કલરની બોર્ડર આવે અને આ ટાઈપનું થોડુંક વર્ક આવે.
જો
અને પલ્લુ બહુ મસ્ત છે. પલ્લુ બતાવો.
પલ્લુ.
જો તો આ ટાઈપનો પલ્લુ છે એનો રેડ ને મસ્ત છે એકદમ. હું આ પણ પહેરીશ ત્યારે બતાવીશ, કેમ કે અત્યારે આખી ખોલીશ ને તો એની ઘડી વિખાઈ જશે, હું સંકોલી નહીં હગી આખી, ને પાછી મારે પારસી કરાવવી પડશે, કેમ કે કાપડ છે ને ઓલું મલ કોટન આવે ને એ કાપડ છે, તો જ્યારે પણ આપણે પહેર્યું હોય ને ત્યારે એને પારસી કરાવવી પડશે, કેમ કે એ ચોરવાઈ જ જાય.
આ તો મમ્મા, આ તો કોઈ મને એક્સાઇટમેન્ટ થાય.
તીર્થાનું આપણે ખોલીએ, તીર્થાનું મોટું બધી ગિફ્ટમાં શું છે? નથી તીર્થાનું બર્થડે કે નથી કાંઈ, તો પણ તીર્થા માટે શું?
बस ऐसे ही खुशी में दिला दिया।
એસે હી ખુશી મેં નહીં, કેટલી વાર કયા જ રાખી હતી મને અપાવો, મને અપાવો, મને અપાવો, તો ફાઇનલ આજે આપણે લઈ આવ્યા. તો આજે બતાવી દઈએ. ચાલો એ તીર્થા બતાવશે એમ કરીએ આપણે. તો જો તીર્થા ખુદ ઉપાડી નથી શકતી, આટલું મોટું છે.
ભારી છે ઓ બહુ જ.
હા, આટલું હસવાનું હોય એમાં. ઓહો, બહુ નીકળી જાય ને પડી જાય ને.
શું છે?
ખબર જ છે તીર્થાને, છતાંય જો એક્ટિંગ કેવી છે. તો જો વ્હાઈટ બોર્ડ, તો આટલો મોટો વ્હાઈટ બોર્ડ તીર્થાએ લીધો જ. હવે એ મેડમ બનશે ને એના આખા ફ્રેન્ડ છે ને એના સ્ટુડન્ટ બનશે.
જવો.
તો જો આ તરફ આપણે ચોકથી લખી શકીએ ને આ તરફ માર્કરથી લખવાનું છે. તો સ્પેશિયલ અહીંયા વ્હાઈટ બોર્ડ માટે જ કરીને આ બોર્ડ લીધેલો છે એને. બ્લેક બોર્ડ તો હતો એની પાસે, તો પણ એને આવો બોર્ડ લેવો.
આ ગ્રીન પ્લોટ છે, ગ્રીન.
તો ગ્રીન બોર્ડ આ બધા એમાં ચોકથી જ લખવાનું હોય, અહીંયા ચોકથી ને અહીંયા માર્કરથી.
હા, અહીં ડેટ લખવાનું, અહીં ડે લખવાનું, અહીં ક્લાસ વર્ક, અહીં જે સબ્જેક્ટ હોય એ લખવાનું, પછી અહીં લખવાનું A for apple, B for ball.
હા, એ જી લખવું હોય એ તારે A. હા, બહુ સારું હો. ચાલો હવે બધી પેક કરી મૂકી દો ને કાલે પછી આને આપણે લગાડીશું જ્યાં પણ લગાડવું હશે ત્યાં.
અહીંયા.
ના, ત્યાં નહીં.
ત્યાં ના.
હાલો, તો આટલી હતી આપણી shopping. જુઓ આ બધું પડ્યું છે, પાછું બતાવી દીધું તમને, હવે બધી બતાવી મૂકી દેવે.
કેટલી બધી shopping કરી.
તો આ હતી આપણી આટલી ફાઇનલ shopping. હવે તો આપણે બસ થઈ ગયો, આટલું બધું લઈ લીધું. હવે તો અઠવાડિયાની જ વાર રહી છે લગ્નની પણ નહીં, એટલે ફાઇનલ તો થઈ ગયું જ કે હવે કંઈ નથી લેવાનું, પણ હજી પણ એ ખબર નહીં, હજી કંઈક ને કંઈક ભૂલાતું જ હોય કે આ લેવાનું બાકી છે, ઓલું લેવાનું બાકી છે, તો એ કદાચ ને બાકી રહી ગયું હશે તો આપણે પાછા જઈશું બજારમાં ને લેવા જઈશું. બાકી તો લગભગ 90% જેટલું તો બધું લેવાઈ ગયું છે. આપણે ચણિયાચોલીને બધું ડન થઈ ગયું છે, પણ ચણિયાચોલીને એ બધી તમને લગ્નના દિવસે જ જોવા મળશે, ત્યારે જ્યારે પહેરશું ત્યારે. એટલે એ કાંઈ હું તમને નથી બતાવતી ને બાકી બધું ઝીણું ઝીણું જે બધું લીધું ને એ તમને બધી મેં બતાવી દીધું છે. તો આજનો વ્લોગ આ સ્પેશિયલ shopping નો જ છે, તો તમને કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં કહેજો. બધી મારી shopping છે એ ને તમને શું ગમ્યું ને એ પણ મને કોમેન્ટમાં કહેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો અને હવે પછીના બ્લોગ તમે જોજો જ, કેમ કે લગ્નના બધા બ્લોગ આપણે બનાવશું તો બધાને મજા આવશે જોવાની પણ અને એક યાદી પણ રહી જશે બધાને. સ્પેશિયલ કેસર તો આપણે ક્યારે આવે ક્યારે જોઈએ, પણ આપણે બ્લોગ થ્રુ આપણે જોઈ લઈશું લગ્ન. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.